સમાચારોમાં વાત કરીએ રાજકોટની, તો સ્માર્ટ મીટર માટે PGVCL દ્વારા લોકોને દબાણ કરવામાં આવી રહ્યું હોવાની વિગતો સામે આવી છે. મિલપરા સબ ડિવિઝન હેઠળ આવતા લક્ષ્મીવાડી વિસ્તારના રહેણાંક મકાનમાં વીજળી ગુલ જતા પીજીવીસીએલના સ્ટાફે સ્માર્ટ મીટર નાખવા માટે દબાણ કર્યું. કુલદીપસિંહ નકુમના ઘરે વીજળી ગાયબ થઈ ગઈ. પીજીવીસીએલમાં તેમણે આ અંગે ફરિયાદ કરી. ફરિયાદ બાદ પીજીવીસીએલના એક સ્ટાફે કહ્યું કે લાઇનમાં ફોલ્ટ છે, જો સ્માર્ટ મીટર નાખશો તો જ પાવર શરૂ કરીશું. ત્યારે આ પ્રકારનું નિવેદન તેમણે આપ્યું હતું અને આ મુદ્દે પીજીવીસીએલના અધિકારીઓએ પણ મૌન સેવ્યું હતું.
સ્માર્ટ મીટરનો વિવાદ ફરી વકર્યો છે. રાજકોટના અત્યારે હું જે દ્રશ્ય તમને બતાવી રહ્યો છું એ અત્યારે મિલપરા વિસ્તારના આ દ્રશ્ય છે, જ્યાં અત્યારે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવા માટે તંત્રના કર્મીઓ કહી રહ્યા છે. આપણે વાત કરીએ તેમની સાથે. સ્માર્ટ મીટર ફરજિયાત છે?
દવેભાઈ,
સ્માર્ટ મીટર ફરજિયાત છે આપને પૂછું છું.
દવેભાઈને દ્યો દ્યો દ્યો.
અત્યારે વ્યક્તિ
વાત કરો તો ભાઈ, ફરજિયાત નહીં, અમને સાહેબે કીધું હે મીટર બદલાવા માટે.
મીટર અત્યારે જે ભાઈનું કાલની લાઇટ નથી, જે વ્યક્તિ હેરાન થઈ રહ્યા છે, તમારા તરફથી શું કાર્યવાહી આમાં થશે?
અમારે તો ચાલુ કરવાની વાત છે. અમે સાહેબના ચિઠ્ઠી ઉપર એમ કે આ બદલાવાનું છે તો બદલાઈ નાખવાનું, એ એમ કે કામ નથી કરવાનું તો નથી કરવાનું.
સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવ્યા છે, એમની ઈચ્છા નથી કે મારે નથી નાખવું.
ઈ તમારે વધારે જાણકારી જોતી હોય તો આપણા ડેપ્યુટી એન્જિનિયર રાઠોડ સાહેબને પૂછી લે. બરાબર?
અત્યારે આ ભાઈનું ઇસ્યુ શું સોલ્વ થઈ શકે એમ છે અત્યારે પ્રાથમિક લેવલે?
એ હજી વિષય નથી, હું તો હજી અહીંયા આવ્યો છું.
તમારો હોદ્દો શું છે?
મારો આસિસ્ટન્ટ લાઇનમેન,
આસિસ્ટન્ટ લાઇનમેન છો આપ, તો આનું અત્યારે જે ફોલ્ટ શું સામે આવ્યો છે તમારે?
હેલ્પર તરીકે. અમારે સર પાવર બંધની કમ્પ્લેનમાં આવ્યા છે, તો મીટર બદલવાનું છે, તો મીટર બદલવાની ભાઈ ગ્રાહક ના પાડે છે.
એટલે સ્માર્ટ મીટરની ના પાડે છે ને?
હા, સ્માર્ટ જૂનું મીટર એટલે
જૂનું મીટર બદલી દેશો જે પેલા રેગ્યુલર જે છે?
આવે જ છે, એ છે. એ હવે સાહેબનો વિષય છે, મને તો અહીંથી દે એટલે કેના ઉપર આવ્યું હોય. બરાબર?
શું આખી ઘટના છે? ક્યારની લાઇટ નથી ઘરે?
કાલ રાતની અમારી પાસે ઘટના નથી. આ ભાઈ સવારે અમારી ઘરે આવ્યા હતા, મારા મમ્મી હતા હાજર. એમને એમ કીધું પાવર ફોલ્ટ છે, વાયર બદલાવવો પડશે. હવે વાયર બદલાવાનો છે કે મીટર બદલાવાનું છે? એના સાહેબ ઉચ્ચ અધિકારીઓ એમ કે છે કે મીટર બદલાવો ફરજિયાત છે. આ વાયરમેન છે, ઇલેક્ટ્રિક મેન છે, એ એમ કે ખાલી લાઈન બદલાવશું તો ચાલશે. મારી પાસે નવા સીલ હાજર નથી એમ કે છે. એ નવા સીલ હાજર નથી એટલા માટે હું સ્માર્ટ મીટર નાખવાનું કહું છું. એ તો ગેરવ્યાજબી વાત કરે છે.
સ્માર્ટ મીટરની જે વાત છે, સ્માર્ટ મીટર ફરજિયાત તમને નાખવાનું કે છે કે શું ઇસ્યુ શું છે આખો?
ફરજિયાત ઈ કે નાખો, એના સિવાય નહીં થાય તમારી લાઈટ.
હા, એમાં એવું છે, હજી કમ્પ્લેન વાળા દીધું છે આપણને.
કોમે કીધું મારે સ્માર્ટ મીટર નથી નખાવું, ભલે મારી ન થાય લાઈટ.
હું તમને ઘરના દ્રશ્ય બતાવીશ જે રીતે વિવાદ સામે આવ્યો છે. સ્પષ્ટપણે જે મકાન માલિક છે કહી રહ્યા છે કે મારે સ્માર્ટ મીટર નથી નખાવવું. બેન, ક્યારની લાઇટ નથી, શું તકલીફ છે ઘરમાં?
અમારે રાતની લાઈટ વહી ગઈ છે, બહુ તકલીફ છે, અમે બધા હેરાન જ થઈ.
સ્માર્ટ મીટર નખાવાનું અધિકારીઓ કહે છે, શું કરવું છે?
7 મીટર નાખવા અમારે કઈ કોઈને નથી અહીંયા, એટલા બધાને કઈ અમારા એરિયામાં કોઈને છે જ નહીં.
જે PGVCL દ્વારા જે દબાણ કરવામાં આવે છે લોકોને કે સ્માર્ટ મીટર ફરજિયાત તમારે લગાવવા જ જોશે. હાલ જે ફોલ્ટ આવેલો છે તે લાઇનનો ફોલ્ટ છે અને એ ફોલ્ટ અત્યારે સોલ્વ કરવાનો પ્રયત્ન તો કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્માર્ટ મીટરનો જે ઇસ્યુ છે તે ફરીથી સળગે એવી પરિસ્થિતિ છે. આ સમગ્ર વિસ્તારમાં છે, કોના કોના ઘરમાં સ્માર્ટ મીટર છે?
કોઈના નહીં, આખા એરિયામાં કોઈના ઘરે નથી.
તમારી માંગ શું છે મુખ્ય?
નહીં કે આ જ મીટરમાં હલાવો. અને માનનીય શ્રી કોર્પોરેટર શ્રીઓને કોઈ લોકો ભાજપવાળા છે જે દર વખતે અહીંથી ચૂંટાય છે, એ લોકો ચૂંટણી ટાઈમે આવી જાય છે. આવો પ્રોબ્લેમ અવારનવાર થાય છે, 10 વાર લાઇટ જાય છે અઠવાડિયામાં, તો પણ કોઈ આવતા નથી. અને
અધિકારીઓને તમે રૂબરૂ રજૂઆત કરી કે સમગ્ર મામલે?
અધિકારીઓને આ ભાઈ દ્વારા ફોન દ્વારા રજૂઆત કરી, અધિકારીઓ એમ કે છે તમારાથી થાય એ કરી લ્યો, અમે નહીં કરી.
જે રીતે PGVCLના અધિકારીઓ દ્વારા જો હુકમી કરવામાં આવે છે ત્યારે સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો આ જે ગત રાત્રિની લાઇટ છે તે અહીંયા આ મકાનમાં નથી અને સ્પષ્ટ કહી રહ્યા છે કે ઇસ્યુ સોલ્વ એક જ શરતે કરશું, જો સ્માર્ટ મીટર તમે નખાવો. હાલ તો અત્યારે સ્માર્ટ મીટર મામલે જે રીતે PGVCL દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે, આ દબાણ કેટલું યોગ્ય તે સૌથી મોટો સવાલ અધિકારીઓ સામે પણ થઈ રહ્યો છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.